Hello friends, good morning. ફરી એક નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર આજે આપણે અમારા માટે નવી જગ્યા છે. તમારામાંથી કદાચ જોયું હશે કોઈએ, કે જોયું હોય તો કોમેન્ટ કરજો. જોઈએ ક્યાં જઈએ છે. પ્લાન છે થોડું. ક્યાં જઈએ છે મિસ્ટી? બાળકોને સોનગઢ જ ખબર છે. સોનગઢથી થોડું આગળ જવાનું છે, તો બન્યા રહેજો આ બ્લોગમાં ને બતાવીએ તમને પણ ક્યાં જઈએ છે ને ત્યાં શું છે, કેવું છે. જાણીતી જગ્યા તો છે ખરી, પણ જોઈએ હવે. ચાલો મળીએ આગળ. જો સોનગઢનો કિલ્લો દેખાય અહીંયાથી, ઝાંખું ઝાંખું દેખાતું છે. તો પણ આખા પાણી ભરાઈ ગયું, તેમાં પાણીમાં આખા ભાત અને બિચારા વહતા પાણીમાં હું અને ધવી જ કાઢતા હતે. કઈ જવે.
કઈ જાવ.
આ જો ને, ભાત આખું ખરાબ કરી કાઢ્યું.
વરસાદે આજો ને આખો.
આપણે સોનગઢના ફાટક પાસે આવી ગયેલા છે ને. આ જો અહીંયા પોલીસ છે. હા કે
ફાટક.
રેલવે ફાટક. ટ્રેન નથી તો આપણા ફાટક બંધ થઈ જતે.
બંધ કર લાખ.
અચ્છા.
છે.
તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ.
નહીં ને.
હા, જો નવું બન્યું, આ મકાન નવું બન્યું. હા, સ્પોર્ટ્સ નું છે સ્પેશિયલ. આ તો આદર્શ નિવાસી.
કિલ્લો પેલો દેખાય.
આયુભાઈ, મમ્મી અહીંયા હોસ્ટેલમાં રહે, અહીંયા ભણતી હતી એમ. ઇધર નવ આયા. સોનગઢમાં એન્ટર થઈ ગયા. આ સોનગઢ આપણે સાજુપાડા બડ્ડીપાડાથી આવ્યા. હવે આ ધુલિયા રોડ બાજુ જવાનું છે, રાઈટ સાઈડ બ્રિજના નીચેથી. આ ધુલિયા રોડ એમ રાઈટ સાઈડમાં. હા, આ રસ્તો જાય સુરત બાજુ લેફ્ટ સાઈડમાં.
વ્યારા.
સુરત, વ્યારા, બારડોલી. આ છે માર્કેટમાં જાય. ના ના, કિલ્લો પર નહીં જવાનું, આપણે આ બાજુ જવાનું છે, રાઈટ સાઈડ, ટ્રકના પીછે પીછે.
અહીંયાથી ઉકાઈ જવાય ના?
આટલું કહીએ.
હા, આટલું લેફ્ટ સાઈડ હું યો જો ઉકાઈ જાય ના, તો યો મસ્ત, આ હાથ મસ્ત દેખાતો છે. નેશનલ હાઈવે અહીંયાથી લેફ્ટ થૂટી. હા, બરાબર, અહીંયા બોર્ડ છે. થૂટી થૂટી બોર્ડ બી સંતાઈ ગયેલો છે. ઓકે, આ છે વે ટુ
Way to mini Goa.
હા, યસ, થૂટીને એમ કે મિની ગોવા તરીકે બી ઓળખવામાં આવે છે. હવે બિસ્કિટની સ્મેલ આવતી છે. કોણ શું ખાય? બિસ્કિટ. દાદી આરામમાં છે. આ આ આ આયુભાઈ, આશયભાઈ, પછી આ બાજુ રાની દીદી. આ મીકુ બી છે ને રે? હા, અને હે ડેરી. હા, દેખાતા છે, બધા દેખાતા છે. આ બાજુ ડ્રાઈવર સાહેબ બી દેખાતા છે.
અમે પહોંચી ગયા છે ઠૂટી, પણ it was our bad luck. ત્યાં સામે હોમગાર્ડ બેઠા છે, એ લોકોએ અમને ના પાડી છે આગળ જવા માટે અને ઘણા પ્રવાસીઓ આવીને પાછા રિટર્ન ફરી જાય છે. કંઈ કારણ હશે એટલે હોમગાર્ડ મૂક્યા છે અહીં. ઠૂટીનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો. અમે હમણાં જતા છે જામકી તરફ.
મમ્મી, બબલ જો.
હું મીકું છે?
બબલ.
બબલ છે ને?
ઠૂઠી કેન્સલ થઈ ગયું ને આપણું?
છુટ્ટી કેન્સલ થઈ ગયું. આજકાલ આવવાનો પ્લાન હોય તો મહેરબાની કરીને આવતા નહીં. છુટ્ટીમાં તો જવા જ નથી દેતા, એટલે અમે આવ્યા છે જામકી.
જામકીમાં પણ
જામકીમાં પણ પાણી ઘણું ભરાઈ ગયેલું છે, એટલે કિનારો કિનારો જોઈને રિટર્ન.
આર અહીંયા માછલી. સેલુડ ઇરિગેશન જલાશય. અમે આવી ગયા સેલુડ.
ત્યાંથી નહીં જવાનું.
અહીંયાથી આપણને બતાવીશું ડેમનો નજારો.
હા, હાથ પકડીને ફરવાનું ડેરી.
પકડીને ફરવાનું દે.
આ છે અમારે બધા પલટન ચિલ્ડ્રન ગેંગ.
ત્યાં ત્યાં એકલા એકલા નહીં જવાનું. હા.
ચાલો, અચ્છા, મારી ગાડી અહીં મૂકી દીધી છે પાર્કિંગમાં. પાર્કિંગની થોડી જગ્યા ઓછી છે અહીંયા ગાડી પાર્ક કરવા માટે. ઉકાઈ ડેમનું આખું પાણી આ બાજુ આખું ભરાઈ ગયેલું છે.
બોટિંગ કરવાનું હતું.
બોટિંગ કરવાનો હતો.
હેલો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ આજે. ક્યાં આવ્યા છે?
હું કા?
સેલુડ. સેલુડ. એકચ્યુઅલી અમારો પ્લાન હતો થૂટી માટે. થૂટી ગયા તો થૂટી બીચ બંધ છે, ત્યાં જીઆરડી વાળાઓએ ના પાડી, એટલે ત્યાંથી નીકળ્યા જામકી. જામકીમાં ગયા તો ત્યાંય બંધ. પછી ત્યાંથી જાણવા મળ્યું કે સેલુડમાં પણ છે, એટલે અમે આવ્યા છે સેલુડ. સેલુડ એટલે થૂટી અને જામકીના વચ્ચે આવે છે, સેલુડ ગામ છે અને સરસ છે, મજાનું જોવા જેવું છે. તમે આ બાજુ આવો નજીકમાં તો અવશ્ય એકવાર જોવા માટે આવજો. સરસ જગ્યા છે, ગમે એવું છે, સુંદર છે. અમે અમારી પલટન સાથે આવી ગયા છે.
મજા આવી ગઈ ને આજે? કાં આવેલા છે આપણે બધા?
સેલુડ.
સેલુડ.
સેલુડ, તાપીમાં, તાપી જિલ્લો.
આ છે સેલુડ નો થાઈલેન્ડ જવું ને આજે તો.
આઇલેન્ડ જેવું છે ને?
આ બાજુ બી બતાવી દે.
આ છું આખું. અમે પછી થોડી વાર પછી શું કરવાના છે?
બોટિંગ.
બોટિંગ વાલે બાબા, બોટિંગ વાલે બાબા.
જલ્દી જાઓ, પછી મેં આવું.
પાણી તો નહીં જવા હે, નહીં જવા હે.
મિકુ બેસી ગયો હમણાં. બધા એક પછી એક બેસો એટલે.
જો આયુભાઈ ચડે એવી રીતે ચડવાનું.
પાટિયા પર પગ નહીં મૂકતા. હા હા.
એના પર પગ નહીં મૂકતા બેટા, પાટિયા ઉપર. હા, બેસે એના પર. બધા એક જ બાજુ ની જાઓ. બધા બધી સાઈડ.
તો બેહવા કેતા તો બહેન.
ઉભો રે. હા, આવું જ થશે હોડીમાં તો. લે.
એટલે આવો બેહવાનું.
હા, બેલેન્સ થવું જોઈએ એમ. આયુ બહુ મેરે નહીં. હા, અહીંયા બેસી જા બેટા.
હા, બસ.
હા, ડેરી પાસે.
ચાલો આપણે બોટિંગ.
માછલી નહીં વેચતા?
હમણાં નહીં મળે તો હવારમાં મળે, હવારમાં.
હમ હમ હમ
બધા ગયેલા નથી, આ બધા વાતાવરણ ખરાબ છે ને.
હા, હોળી હાથ ને
એ બધું તો બંધ છે.
બહુ ફર્યા પછી.
બધું પાણી ભરાઈ ગયું ને, એટલે ગમે ત્યાં ફરવાની જગ્યા નહીં મળે એમ.
હા,
પછી ફૂલે ઉતરી જાય પાણી, પછી જગ્યા મળે બધી.
બરાબર. આજે હમણાં મશીન ચાલુ કરીએ. હમ.
જો અહીંયા.
એ કે એટલે જ તમે કેતા તો જાવ એમ.
હા. દાદી, દાદી.
હો.
અને તે ઉપર નીચે ઉપર નીચે થયા જ કરતી હતી.
હે
હા, અને દાદી, એમાં જ બી જતી હતી.
Finally boating done.
Boating finally ડર ડર.
ડર ડર કે પસીના પસીના હો ગયા.
શું કે મિસ્ટી, બોટિંગ કેવી લાગી?
મજા આવી પણ, મજા આવી.
હે? હા,
પણ છેલ્લે જરાક બીક લાગેલી.
કાંઈ હસાંગો માસાવા.
બીક લાગી?
સોમવારે જાય હા, સવારે જ.
હું રાયું, મજા આવી?
હા, મજા આવી.
કેટલી મજા?
બહુ મજા.
બીક નહીં લાગેલી?
ના.
હે ને રીકીને
ભાઈ, મને તો લાગેલી હો.
મજા આવી.
બીક લાગેલી ને?
મને તો બીક લાગેલી.
હે, થોડીક જ.
થોડીક જ બીક લાગેલી.
સવારે જ મળે.
તમને બહુ બીક
લાગેલી ભાઈ, એક તો લાઈફ જેકેટ વગર અને બહુ ઊંડું પાણી, એટલે બીક તો લાગેલી. એક જગ્યાએ આખું થોડુંક આમ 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 થયેલું એટલે બીક લાગેલી.
નિક્કુને
જરાક જ લાગે.
મજા આવેલી ને? હે, કેટલી મજા?
મેં પણ ઉપર.
તો ફ્રેન્ડ્સ, આજનો વ્યૂ પોઈન્ટ અમે જોઈ લીધો છે ફાઇનલી. બે ત્રણ આંટા માર્યા, બે ત્રણ જગ્યાએ ગયા, પછી ફાઇનલી અહીંયાનું જોવા મળ્યું છે. સરસ છે, જોઈ લીધું છે. ને અહીંયા બીજા પણ છે પ્રવાસીઓ, બધા બનાવીને જમવા બેઠા છે. અને અમે હવે જઈએ છીએ ઘર તરફ. ચાલો, બાય બાય.
આ છે અંજીરનું ઝાડ, અંજીર લાગેલા છે. આ જો, અહીં નાના નાના છે અંજીર. એ કોમડા જેવ તેવ સાકવા ખાલી જતા છે. હેલો ફ્રેન્ડ્સ, તો અમે ઘરે આવી ગયા છીએ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હેલો ફ્રેન્ડ્સ, તો અમે આજનો બ્લોગ અહીં એન્ડ કરી રહ્યા છે. તમને અમારો બ્લોગ ગમ્યો હશે તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર અને કોમેન્ટ કરી દેજો. બીજા બ્લોગમાં મળવું. Bye bye.
See you.
Good night. Take care.
Take care.
Take care.